ખેડૂત મિત્રો, ગઈકાલે એટલે કે તારીખ 15/1/2025ના રોજ આપણી રૂની ગાંસડીના વાયદા એમસીએક્સ cotton કેન્ડી જાન્યુઆરી 2025નો વાયદો ગઈકાલે 280 રૂપિયા જેટલો ઘટીને 54,200ની આસપાસ બંધ આવેલો છે. અને માર્ચ 2025નો આપણી રૂની ગાંસડીનો વાયદો એમસીએક્સ cotton કેન્ડી 50 રૂપિયા જેટલો વધીને 55,140ની આસપાસ બંધ આવેલો છે. ખેડૂત મિત્રો, જાન્યુઆરી 2025નો વાયદો થોડા દિવસો પછી એક્સપાયર થઈ જશે, એટલા માટે અત્યારે આપણને એ વાતની હૈયાધારણા છે કે માર્ચ 2025નો વાયદો રિકવરી સાથે આપણને અત્યારે જોવા મળી રહ્યો છે. આવનારા સમયમાં માર્ચ 2025ના વાયદામાં કેવી રિકવરી આવે છે અને તેની અસરને કારણે કપાસની હાજર બજાર અને રૂની હાજર બજારમાં કેવો સુધારો જોવા મળે છે, જેમ જેમ સમય વીતતો જશે તેમ તેમ ખ્યાલ આવતો જશે. ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાંથી ખેડૂત મિત્રોની કોમેન્ટ આવી હતી કે પરાશરાભાઈ, અમારે ત્યાં 1400થી 1450, 1460, 1470, અમુક વિસ્તારોમાં 1500 સુધીના ભાવ પણ 20 કિલોના ઊંચામાં ઊંચા બોલાઈ રહ્યા છે. ગુજરાતના અલગ અલગ માર્કેટિંગ યાર્ડોમાં પણ ઘણા બધા વિસ્તારોમાં 1500ની ઉપરની સપાટીએ અતિ સારો કપાસ હોય તો ભાવ છે તે જોવા મળી રહ્યા છે. આજે તારીખ 16/1/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોના ભાવ આપણને મળશે અને અમારી પાસે સમય હશે તો ચોક્કસ તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરતા રહેશું. ખેડૂત મિત્રો, ગામડે બેઠા મોટાભાગના વિસ્તારોમાં 1450થી 1500 સુધીના ભાવ આજની તારીખે પણ બોલાઈ રહ્યા છે. આનાથી વધારે ભાવ તમારા વિસ્તારમાં બોલાતા હોય અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. આભાર ખેડૂત મિત્રો.